ભાજપના એક દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રીની હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં બમ્પર જીત મેળવ્યા પછી ભારતીય જનતા પાર્ટીએ હવે પોતાની પાર્ટીમાં પણ સાફ સફાઈ શરૂ કરી દીધી છે અને ભાજપના એક દિગ્ગજ નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રીની હકાલપટ્ટી કરી દેવામાં આવી છે અને સાથે બે બીજા નેતાઓને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અને એમાંથી જે દિગ્ગજ નેતા છે એ અદાણીની સામે પ્રહાર કરતા હતા, અદાણીની સામે નિશાન સાધતા હતા, એ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. બિહારની અંદર ભારતીય જનતા પાર્ટી ઘણા સમયથી એવી રાહ જોતી હતી કે ભાજપના એક દિગ્ગજ નેતા છે કે જે પાર્ટીની સામે, પાર્ટીના નેતાઓની સામે અને અદાણીના પાવર પ્લાન્ટની સામે વારંવાર બોલતા હતા અને જાહેરમાં બોલતા હતા, એ નેતાને ચૂંટણી પહેલાં જ સસ્પેન્ડ કરી નાખવાનું ભાજપનું પ્લાન હતું, પરંતુ બિહારની અંદર ચૂંટણી હતી એટલે એ વાતને અટકાવી દેવામાં આવી. હવે જેવી ચૂંટણી પતી અને પરિણામ ભાજપની ફેવરમાં આવ્યા એટલે તાત્કાલિક આ ભાજપ નેતાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. અને આ જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ નેતા છે પૂર્વ કેન્દ્રીય મંત્રી આર.કે. સિંહ અને એમની સાથે બીજા બે નેતાઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમાં એક એમએલસી અશોક કુમાર અગ્રવાલ છે અને બીજા કટિહારના મેયર ઉષા અગ્રવાલ છે. આ ત્રણ જણાને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને સાથે સાથે ત્રણેયને શોકોઝ નોટિસ પણ આપવામાં આવી છે અને એમની પાસે એક વીકની અંદર જવાબ માંગવામાં આવ્યો છે. હવે અશોક અગ્રવાલને સસ્પેન્ડ કરવા પાછળનું કારણ એ છે કે અશોક અગ્રવાલનો દીકરો છે એ મહાગઠબંધન સાથે જોડાયેલી વીઆઈપી પાર્ટીમાં એની ટિકિટ ઉપર આ ચૂંટણીમાં ઊભો રહ્યો હતો, એટલા માટે અશોક અગ્રવાલને સસ્પેન્ડ કરાયા. અને મેયર જે ઉષા અગ્રવાલ છે એ પાર્ટી વિરોધી ગતિવિધિમાં સામેલ હોવાનું સામે આવ્યું એટલે એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા. હવે પૂર્વ કેન્દ્રીય મંત્રી આર.કે. સિંહ જે દિગ્ગજ નેતા કહેવાય છે, એમની જે સસ્પેન્ડ કરવામાં આવ્યા એ સૌથી વધારે ચર્ચામાં છે, કારણ કે એ એવા નેતા હતા કે જે અદાણીની વિરુદ્ધમાં બોલતા હતા. આર.કે. સિંહ એક આઈએએસ ઓફિસર હતા અને 2014 પછી તેઓ રાજકારણમાં જોડાયા અને ભાજપ સાથે એમની રાજકારણની કેરિયરની શરૂઆત કરી. અને જ્યારે આઈએએસ ઓફિસર હતા ત્યારે ગૃહ મંત્રાલય જેવા ઘણા મોટા મોટા વિભાગની અંદર સચિવ તરીકે એમણે કામ કરેલું હતું. હવે આર.કે. સિંહે જ્યારે એક ઇન્ટરવ્યૂની અંદર એવું કીધેલું હતું કે જ્યારે હું ઉર્જા મંત્રી હતો ત્યારે ઉદ્યોગો સાથે મળીને અમે ભાગલપુરની અંદર એક 2400 મેગાવોટનો પ્લાન્ટ 24,900 કરોડની અંદર નક્કી કર્યો હતો અને જેની અંદાજિત લાગત આવતી હતી 10 કરોડ રૂપિયા પ્રતિ મેગાવોટ દીઠ. પણ પછી મને ખબર પડી કે સરકાર 15 કરોડ પ્રતિ મેગાવોટની ફિક્સ મૂડી સાથે આ પ્રોજેક્ટ બીજી એક કંપનીને આપી દઈ રહી છે અને એ કંપની છે અદાણી ગ્રુપ, જેના આધારે પ્રતિ યુનિટ વીજળી 2.75 થતી હતી, જ્યારે વીજળી કંપનીને 4.16 વધારે ચૂકવવા માટે સરકાર તૈયાર થઈ ત્યારે મેં આ વાંધો લીધેલો હતો અને મેં તે વખતે કીધું હતું કે એક વર્ષની અંદર આ પ્રોજેક્ટને કારણે 2500 કરોડ રૂપિયાનું નુકસાન થશે અને 25 વર્ષ માટે આ પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે તો સરકારની તિજોરીને 62,000 કરોડ રૂપિયાનું નુકસાન થશે. આ એમનું એઝમ્પશન હતું અને એ વખતે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ હતી. ભાજપે, બીજા બધા સરકારી અધિકારીઓએ જવાબ પણ આપેલા હતા. આ ઉપરાંત આરકે સિંહ છે, એણે બિહારના નાયબ મુખ્યમંત્રીઓની સામે પણ નિશાન સાધેલું હતું, પાર્ટી સામે પણ ઘણી બધી વખત બોલ્યા હતા. તો આ બાબતને ધ્યાનમાં રાખીને આરકે સિંહને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. એટલે અદાણી સામે બોલવાનું આરકે સિંહને ભારે પડી ગયું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.